જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રીમદભગવદમહાપુરાણ અગિયારમો સ્કંદ, પહેલો અધ્યાય, યદુવંશને ઋષિઓનો શ્રાપ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વ્યાસપુત્ર ભગવાન શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે બલરામજી અને અન્ય યાદવો સાથે મળીને અનેક દૈત્યોનું સંહાર કરીને કૌરવો અને પાંડવોમાં અત્યંત પ્રબળ કલહ ઉત્પન્ન કરાવીને પૃથ્વીનો ભાર ઉતારી દીધો. જે પાંડવોને તેમના દુશ્મન કૌરવોએ કપટપૂર્વક જુગાર રમીને તેમનો તિરસ્કાર કરીને તથા દ્રૌપદીના કેશ ખેંચવા વગેરે અત્યાચારો દ્વારા અત્યંત ક્રોધિત કરી દીધા હતા, એવા તે પાંડવોને નિમિત્ત બનાવીને ભગવાન શ્રી કૃષ્ણે કૌરવો અને પાંડવો બંને પક્ષોમાં એકઠા થયેલા રાજાઓને પરસ્પર મરાવી નાખ્યા. આ પ્રમાણે ભગવાને પૃથ્વીનો ભાર ઉતારી દીધો. અપ્રમેય સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણે પોતાના બાહુબળથી રક્ષાયેલા યાદવ દ્વારા પૃથ્વીને ભારરૂપ એવા રાજાઓ અને તેમના સૈન્યો વિનાશ કરીને વિચાર કર્યો કે અરે, આ યાદવ કુળ જે અન્ય કોઈનાથી પણ જીતી શકાય એવું નથી તે તો હજી જીવિત છે. ત્યાં સુધી પૃથ્વીનો ભાર ઓછો થયો હોવા છતાં પણ હું એવું માનું છું કે હજી પૃથ્વીનો ભાર ઉતર્યો નથી. મારા આશ્રયમાં રહેલા હોવાથી આ યાદુવંશીઓનો પરાજય બીજા કોઈ પ્રકારે થઈ શકતો નથી. આ લોકો પૂરેપૂરા ઉદ્દંત થતા જાય છે. અપાર વૈભવને કારણે તેઓ કોઈની આજ્ઞામાં રહેતા નથી. તેથી જેમ વાંસમાં પરસ્પરના સંઘર્ષથી ઉત્પન્ન થયેલો અગ્નિ વાંસના જંગલને બાળી નાખે છે, તે જ પ્રમાણે આ યાદવોમાં પરસ્પર કલહ ઉત્પન્ન કરીને પછી હું પોતાના શાંત સ્વરૂપ પરમધામમાં જઈશ. હે રાજન, સત્ય સંકલ્પ સર્વસમર્થ પ્રભુએ આવો નિશ્ચય કર્યો અને તે સર્વવ્યાપી પરમાત્માએ બ્રાહ્મણોના શ્રાપને નિમિત્ત બનાવીને પોતાના કુળનો સંહાર કરી નાખ્યો. ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ ત્રિલોકને સૌંદર્ય તેમજ માધુર્યનું દાન કરનારા છે. તેઓ સૌંદર્ય અને માધુર્યનો ભંડાર છે. ભગવાનનું શ્યામ સુંદર સ્વરૂપ એટલું સુંદર હતું, એટલું મનોહર હતું કે જે કોઈ તેમને એકવાર જોઈ લે તેના નેત્રો હંમેશને માટે ભગવાનમાં જ પરોવાઈ જતા. ભગવાનની વાણી એટલી મધુર હતી કે તેમનું જે કોઈ ચિંતન કરતું તેનું ચિત્ત પછી ભગવાનમાં જ સ્થિર થઈ જતું.
તેમનું સુમધુર વંશીવાદન અને ત્રિભંગી મનોહર ચાલ એવી મોહક હતી કે બધા જ પ્રાણીઓ પોતાની ક્રિયાઓને પણ ભૂલી જતા અને કામ ધંધો છોડીને તેમના તરફ આકર્ષિત થઈ જતા. આ પ્રમાણે નેત્રોને આકૃષ્ટ કરીને, તેમના સ્થૂળ શરીરને, ચિત્તને આકૃષ્ટ કરીને, તેમના સૂક્ષ્મ શરીરને અને ક્રિયાઓને આકર્ષિત કરીને, તેમની કર્મ વાસનાઓના બીજનો નાશ કરીને, તેમના કારણ શરીરને બધાને પોતાની તરફ ખેંચીને પૂર્ણપણે તેમને કર્મબંધનથી મુક્ત કરી દેતા. ભગવાને આ પ્રમાણે પોતાની પવિત્ર કીર્તિનો પૃથ્વી પર વિસ્તાર કર્યો. ભગવાનની તે લીલાઓનું ગાન કરીને જ મનુષ્ય સહજ રૂપે આ અજ્ઞાનરૂપી અંધકારને પાર થઈ જશે. પરમ દયાળુ ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે પોતાની પવિત્ર કીર્તિનો વિસ્તાર કરીને પોતાના નિજ ધામમાં ગયા. રાજા પરીક્ષિતે પૂછ્યું, આ યાદવો તો બ્રાહ્મણ ભક્ત હતા, દાનેશ્વર હતા અને ઉત્તમ જનોની આદરપૂર્વક સેવા કરનારા હતા અને તેમનું ચિત્ત પણ હંમેશા શ્રી કૃષ્ણ સાથે જોડાયેલું રહેતું હતું. તેમ છતાં તેમને બ્રાહ્મણોનો શ્રાપ શાથી થયો? કયા કારણે થયો અને તે શ્રાપ કેવો હતો? બીજું તે બધા યાદવમાં પરસ્પર સદભાવ હતો, તેમ છતાં તેમનામાં એવો ભેદભાવ કેમ ઉત્પન્ન થયો અને આપસમાં ફૂટ કેમ પડી? આ બધું આપ મને કહેવાની કૃપા કરો. શ્રી શુકદેવજીએ કહ્યું, ભગવાન શ્રી કૃષ્ણનો શ્રી વિગ્રહ સમગ્ર સૌંદર્યનો સમૂહ હતો. તે પ્રભુએ આ પૃથ્વી પર અનેક મંગલમય કલ્યાણકારી કર્મોનું આચરણ કર્યું. તેઓ સ્વયં પૂર્ણ કામ છે. પોતાના ધર્મધામમાં રહીને પોતાનામાં જ રમણ કરનારા ઉદાર કીર્તિ પ્રભુએ પોતાના કુળનો સંહાર કરવાનો સંકલ્પ કર્યો. પૃથ્વીનો ભાર ઉતારવા માત્ર આ જ કાર્ય બાકી રહી ગયું છે એવો તેમણે વિચાર કર્યો. ભગવાન શ્રી કૃષ્ણે અનેક મંગલમય અને પુણ્યદાયી કર્મો કર્યા, જેનું ગાન કરનારના બધા પાપ નષ્ટ થઈ જાય છે. આવા પવિત્ર કર્મો કરીને હવે તેઓ કાળરૂપે વસુદેવજીના ઘરમાં નિવાસ કરતા હતા. તે જ વખતે તેમણે કેટલાક મુનિઓને પિંડારક ક્ષેત્રમાં, પ્રભાસ ક્ષેત્રમાં મોકલ્યા. ભગવાન દ્વારા મોકલવાથી તેઓ ત્યાં ગયા. તે મુનિઓના વિશ્વામિત્રી સહિત કર્ણ, દુર્વાસા, ભૃગુ, અંગિરા, કશ્યપ, વામદેવ, અત્રિ, વશિષ્ઠ, નારદ વગેરે હતા. એક દિવસની વાત છે. થોડા યાદવ કુમારો રમતા રમતા આ મુનિઓની પાસે પહોંચી ગયા. તે બધા ઉદ્દંડ હતા.
પરંતુ બનાવટી નમ્રતા બતાવીને તેમણે તે બ્રાહ્મણોને પ્રશ્ન પૂછ્યો. તેઓ યાદવ કુમાર જાંબવતીના પુત્ર સાંબને સ્ત્રીનો વેશ પહેરાવીને લઈ ગયા. તેમણે બ્રાહ્મણોને કહ્યું કે આ શ્યામ નયનના સુંદરી ગર્ભવતી છે. હે વિપ્રો, તે પ્રસવની તૈયારીમાં છે અને પુત્રની ઈચ્છાવાળી છે. તે સ્વયં આપને પૂછવામાં શરમાય છે. આપનું જ્ઞાન અમોઘ છે, તેથી આપ કહો કે આ સ્ત્રીથી પુત્ર જન્મશે કે પુત્રી? હે રાજન, આ પ્રમાણે તે કુમારોએ મુનિઓ સાથે કપટ કર્યું. ત્યારે કોપેલા મુનિવરો બોલ્યા કે અરે મત્તમદી યદુકુમારો, આ સ્ત્રી તમારા કુળનો સંહાર કરનાર મુશળને જન્મ આપશે. આવું સાંભળીને તેઓ અત્યંત ભય પામ્યા અને તુરંત સાંબના પેટને છોડીને જોયું તો તેમાંથી ખરેખર લોખંડનું મુશળ નીકળ્યું. તેઓ વિચાર કરવા લાગ્યા કે અમારું ભાગ્ય બહુ જ ખરાબ છે. અમે લોકોએ આ શું કર્યું? હવે લોકો અમને શું કહેશે? આ પ્રમાણે દુઃખી થઈને તેઓ મૂષળને લઈને ઘેર આવ્યા અને બધા યાદવો સમક્ષ તે મૂષળને મૂકીને રાજા ઉગ્રસેનને બધી જ હકીકત જણાવી. તે વખતે તેમના મુખથી કાંતિ નિસ્તેજ બની ગઈ હતી. બ્રાહ્મણોનો શ્રાપ અમોઘ અહર છે. હે રાજન, બધા દ્વારકાવાસીઓ બ્રાહ્મણોના શ્રાપને સાંભળીને અને મૂષળને જોઈને ઘણા જ આશ્ચર્યચકિત થયા અને ભયથી ધ્રૂજવા લાગ્યા. યદુરાજ ઉગ્રસેને તે મૂષળનું ચૂર્ણ કરાવી નાખ્યું અને તેને સમુદ્રના જળમાં ફેંકાવી દીધું. જે તેનો શેષ લોઢાનો ટુકડો હતો તે ચૂર્ણ ન થઈ શક્યો. તેને તેવો જ સમુદ્રમાં ફેંકાવી દીધો. થોડા દિવસોમાં મૂષળનું ચૂર્ણ સમુદ્રની લહેરો દ્વારા સમુદ્રના કિનારે આવી ગયું. તેમાંથી નેતર નામનું ઘાસ ઉગ્યું અને લોઢાના ટુકડાને એક માછલી ગળી ગઈ. તે માછલી કોઈ માછલી પકડનારની જાળમાં બીજી માછલીઓ સાથે પકડાઈ ગઈ અને તેને કોઈ પારધીએ ખરીદી લીધી. તે માછલીના પેટમાંથી લોખંડનો ટુકડો નીકળ્યો. તેને પારધીએ તેના બાણના અગ્રભાગ ઉપર લગાડી દીધો. ભગવાન બધી વાત જાણે છે. તેઓ સર્વસમર્થ છે. બ્રાહ્મણોના શ્રાપને પણ વિફળ કરવા સમર્થ હોવા છતાં પણ તે કાળ સ્વરૂપ ભગવાને બ્રાહ્મણોના શ્રાપને અનુમોદન આપ્યું. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ અગિયારમા સ્કંદ અંતર્ગત યદુવંશને ઋષિઓનો શ્રાપ નામનો પહેલો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.